નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
આજરોજ ભારતીય જનતા પાર્ટી ગાંધીનગર મહાનગર અનુસૂચિત જાતિ મોરચા દ્વારા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના મહાપરિનિર્વાણ દિવસ પર પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો, જેમાં મેયર શ્રી મીરાબેન પટેલે ઉપસ્થિત રહી ભારતીય બંધારણના શિલ્પી ડોક્ટર બાબા સાહેબની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરી વંદન કર્યા હતા. ગાંધીનગર તાલુકાના ચિલોડા મોટા ખાતે હોમગાર્ડ સબ યુનિટ દ્વારા 6ઠ્ઠી ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. ગાંધીનગર વડી કચેરીના આદેશ અનુસાર ગાંધીનગર જિલ્લા કમાન્ડર શ્રી આર પ્રજાપતિના નેતૃત્વ હેઠળ ચિલોડા હોમગાર્ડ સબ યુનિટ દ્વારા ઉજવણીના ભાગરૂપે પ્રભાત ફેરી, વ્યસન મુક્તિ, સ્વચ્છતા અને જનરલ પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ચિલોડા સબ યુનિટના ઇન્ચાર્જ ઓફિસર બિપિનચંદ્ર એમ રાઠોડ અને એનસીઓ તથા હોમગાર્ડ જવાનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ગાંધીનગર શહેરના 6 રોડનું માર્ગ અને મકાન વિભાગ દ્વારા ડોક્ટર આંબેડકર માર્ગ નામ આપવામાં આવેલ, જે અંતર્ગત આજરોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મજયંતિ મહોત્સવ સમિતિ દ્વારા ડોક્ટર બાબા સાહેબના મહાપરિનિર્વાણ દિને 6 રોડનું ડોક્ટર આંબેડકર માર્ગ નામાભિધાન સાઇન બોર્ડ લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ અવસરે મેયર શ્રી મીરાબેન પટેલે ઉપસ્થિત રહી બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબને પુષ્પાંજલિ અર્પણ કરીને વંદન કર્યા, તેમજ જણાવ્યું હતું કે ભારતના બંધારણના ઘડતરમાં એમનો સિંહફાળો રહ્યો છે. એમનું જીવન અને વ્યક્તિત્વ સમરસતાનું શ્રેષ્ઠતમ ઉદાહરણ છે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરક ઉપસ્થિતિમાં કેન્દ્રીય મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ દ્વારા તેમના દિલ્હી સ્થિત નિવાસસ્થાને સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવેલ, જેમાં ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર શ્રી મીરાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ સમારોહમાં કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ, ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી શ્રી જેપી નડ્ડા, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેન્દ્રીય મંત્રીશ્રીઓ, ગુજરાત સરકારના મંત્રીશ્રીઓ, સાંસદશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, ગાંધીનગર મહાનગરપાલિકાના deputy mayor Natwarji Thakor, standing chairman Gaurangbhai Vyas તથા શાસક પક્ષના નેતા અનિલસિંહ વાઘેલા ઉપસ્થિત રહ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.